શહેરના નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે સૌરાષ્ટ્રમાં પ્રથમવાર IT અને કોમ્પ્યુટર મેગા ઇવેન્ટ બીસીએ વિભાગ દ્વારા એક્ઝિબિશન યોજાયું હતું. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી BHAVNAGAR યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરના બીસીએ વિભાગ દ્વારા પ્રેક્સીસ-2025ના બેનર હેઠળ કોમ્પ્યુટર અને આઈટીનું એક્ઝિબિશન યોજાયું હતું, જેમાં 44થી વધુ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં 300 વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. જેમાં આજના સમયમાં IT અને કોમ્પ્યુટર ક્ષેત્રે વિશ્વ હરણફાળ ભરી રહ્યું છે. આંગળીના ટેરવા ઉપર માહિતીની આપ લે થઈ શકે છે. આજે કોઈપણ ક્ષેત્ર હોય કે કંપની, મોલ, સિનેમા, શાળા, કોલેજ કે અન્ય ક્ષેત્ર હોય, જેમાં કોમ્પ્યુટરના માધ્યમ અને આઈટીના માધ્યમથી તેના વ્યવહાર થાય છે. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરના બીસીએ વિભાગ દ્વારા અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ દ્વારા BHAVNAGAR શહેર અને તેના આસપાસના વિસ્તારોમાં ઉદ્યોગ સાહસિકોને IT નિષ્ણાત મળી રહે તે હેતુથી પ્રેક્સીસ-2025ના શીર્ષક હેઠળ આ મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા ઇવેન્ટમાં કુલ 8 ઝોનમાં 44 પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.
માયસેલ્ફ મીરવા કુકડિયા. હું આ અમારા ગેમ ઝોન તેમજ પ્રેક્સીસ 2024-25 વિશે તમને કહીશ. પ્રેક્સીસ 2024-25માં મિનિંગ એટલો એવો છે કે જે અમે લોકો થિયરી બેઝ જે ભણી રહ્યા છીએ એને અમે પ્રેક્ટિકલમાં કેવી રીતે વર્ક કરશું એ અમારા અલગ અલગ ડિપાર્ટમેન્ટ તેમજ અલગ અલગ ઝોનથી અમે ડિસ્ક્રાઇબ કર્યું છે, જેમાં વેબ ઝોન છે, પછી ગેમ ઝોન છે, ગ્રાફિક્સ ઝોન છે, એવી રીતે એઆઈ રોબો ઝોન છે, એમાં એવી રીતે ડિસ્ક્રાઇબ કર્યું છે. એમાં અલગ અલગ ઝોન છે. એમાં અમારી ગેમમાં છે, અમારી ગેમ છે મેમરી ગેમ. મેમરી ગેમની થ્રુ તમે તમારી મેમરી કેવી રીતે શાર્પ કરી શકો છો એવી રીતે છે, જેમાં ત્રણ લેવલ આવેલા હોય છે, ત્રણ: easy level, medium level, hard level. Easy લેવલમાં તમે લોકો લેવલ કમ્પ્લીટ કરવા 70 સેકન્ડની અંદર કમ્પ્લીટ કરવાથી ડિસ્ક્રિપ્ટ આખું સ્કોર બોર્ડ ફ્લાઇટની ડાયરેક્શન અપ ડાયરેક્શન જાય છે, જ્યારે 70 સેકન્ડની નીચે હોય તો તે નીચે ડાયરેક્શનમાં ફ્લાય થઈ જાય છે. Thank you.
મારું નામ રાબાણી મિત્ર દિલીપભાઈ છે. હું એસવાય સેમ 4માં અભ્યાસ કરી રહી છું. આ વર્ષે 44 જેટલી ઇવેન્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે, તેમજ અલગ અલગ graphics zone, game zone, AI, robotics, accident alert model વગેરે જેવા ગ્રાફિક ઝોન, દરેક વસ્તુ બનાવવામાં આવે છે. અને આ ગેમ ઝોન છે, પછી ગેમ એપ્લિકેશન છે, દરેક વસ્તુનો દરેક વિદ્યાર્થીઓએ સમાવેશ કરવામાં આવે છે અને અલગ અલગ પોતાની રીતે પ્રવૃત્તિ અને પોતાની સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે વિવિધ પ્રકારની વસ્તુઓ આમાં સામેલ કરેલી છે અને દરેક વસ્તુનો સમાવેશ થાય છે, જેમ કે સમાવેશ કરવામાં આવ્યો છે. અને એક્સિડન્ટ અલર્ટ મોડેલ છે, તો એમાં જો તમે 3 સેકન્ડ સુધી જો વધારે આંખ બંધ કરો તો એક્સિડન્ટ થતો બચી શકે છે અને સેન્સર છે બ્લિંક થવા માંડે છે. આવી રીતે અલગ અલગ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે.
મારું નામ ભૂતાધારા કિશોરભાઈ છે. અહીં ઉપસ્થિત નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરમાં વિવિધ પ્રકારના પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં model zone, game zone, graphic designing, website development વગેરે જેવા ઝોનનો સમાવેશ કરવામાં આવ્યો છે. અહીં તમે જોઈ શકો છો કે વિવિધ પ્રકારના મોડેલ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા બનાવવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ પ્રકારના રોબોટ્સ, એલર્ટ, એક્સિડન્ટ એલર્ટ, મોરબીમાં જે હમણાં અકસ્માત થયો હતો તે વિશેનો આખો મોડેલ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. તથા તમે વેબસાઇટમાં વિવિધ પ્રકારની શોપિંગ વેબસાઇટ અને તે બધી વેબસાઇટો અહીંની વિદ્યાર્થીનીઓ દ્વારા સૌ પ્રથમવાર અનેક રીતે પ્રદર્શિત કરવામાં આવેલ છે.
ત્રિવેદી રિદ્ધિ, બીસીએ ડિપાર્ટમેન્ટના અધ્યાપક છું. છેલ્લા 6 વર્ષથી અહીંયા જોબ કરું છું અને આજના દિવસમાં અમારે 2025 પ્રેક્સિસનું આયોજન કરેલું છે, જે છેલ્લા 4 વર્ષથી અમે લોકો કરીએ છીએ. આ વખતે અલગ અલગ ઝોન છે, જેની અંદર 44 જેટલા અપ પ્રોજેક્ટ છે અને અલગ અલગ ઝોન વાઇઝ, જેમ કે રોબોટિક્સ છે, લાઈવ ફ્યુઝન છે, ગેમ ઝોન છે, એઆઈ મોડલ્સ છે, ગેમ ઝોન રાખેલા છે. બહુ બધા વિવિધ ઝોન છે, જેની અંદર આકર્ષિત પ્રોજેક્ટ કહેવા લાયક, મીન્સ કે કહી શકે એવા છે, તો જેમ કે સ્માર્ટ સ્ટીક બનાવેલી છે, સ્માર્ટ પાર્કિંગ બનાવેલું છે અને વિવિધ મોર છે, જે આપ અમારા કલીગ્સ તમને કહેશે.
છેલ્લા 3 વર્ષથી નંદકુંવરબામાં ફરજ બજાવું છું બીસીએ ડિપાર્ટમેન્ટમાં. અમારા વિવિધ ઝોનમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી અને પ્રોજેક્ટ બનાવેલા છે, જેમાં આકર્ષણનું કેન્દ્ર છે એક તો ઓનલાઈન ફીસ પેમેન્ટ કરી શકાય છે, જે વિદ્યાર્થીઓએ જાતે બનાવ્યું છે. હોસ્ટેલ મેનેજમેન્ટ સિસ્ટમ છે, પછી સાઇની છે, જેમાં તમે બ્લાઇન્ડ વ્યક્તિ છે એ પોતાની સાઇન બતાવે તો લેપટોપમાં ડાયરેક્ટ એ લખાઈ જાય છે. આ બધા આકર્ષણના કેન્દ્ર છે અને આ વખતે એક નવો ઝોન અમે ઊભો કર્યો છે, જે એઆઈ છે, તો એઆઈને જોવા જરૂરથી પધારો.
ત્રિવેદી ખુશ્બુ, નંદકુંવરબા મહિલા બીસીએ કોલેજમાં આ પ્રેક્સિસનું જે આયોજન કરેલું છે, એના માટે ખૂબ અમારા મેનેજમેન્ટનું ખૂબ જ જરૂરી છે. મેનેજમેન્ટનો અમારા બીસીએ ડિપાર્ટમેન્ટ વતી હું મેનેજમેન્ટને ખૂબ જ આભાર માનું છું. એમને અમારો ખૂબ સાથ આપ્યો છે. અમારે જે કાંઈ પણ ભાઈ વસ્તુની જરૂર હતી, એમણે તરત જ અમને પ્રોવાઈડ કરી છે બધી વસ્તુની. એટલા માટે હું મેનેજમેન્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ બધા પ્રેક્સિસનો આનંદ માણવા અમારી કોલેજમાં જરૂરથી પધારશો, જેથી બધાને આજની નવી ટેકનોલોજીની જાણકારી મળે છે અને એ લોકોને નવી ટેકનોલોજી મુજબ જોવા મળે છે. Thank you.